Modi की नसों में लहू नहीं, गरम सिंदूर बह रहा है।
ગરમ સિંદૂર, આ ગરમ સિંદૂર પાછળના થોડાક સમયથી ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે, કારણ કે આ ગરમ સિંદૂરનો ઉપયોગ, આ શબ્દનો ઉપયોગ એમના ભાષણમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કરવામાં આવ્યો. ઓપરેશન સિંદૂર બાદ ગરમ સિંદૂરનો ઉપયોગ, શબ્દનો ઉપયોગ કરનાર એ વડાપ્રધાન આવી રહ્યા છે અમદાવાદના પ્રવાસે. જી હા, ગરમ સિંદૂરને જેને અંજામ આપ્યો અને એ ભારતીય સ્ત્રીનું જે સિંદૂર ભાલ અને લલાટ પરથી ગયું હતું, એ સિંદૂરને જવાબ આપનાર, એ સિંદૂરને લલકારનાર, એ પાકિસ્તાન સામે પડકાર ફેંકનાર એ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે હવે અમદાવાદના પ્રવાસે. અમદાવાદના એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી તડામાર તૈયારીઓ એ ભાજપના સંગઠનો દ્વારા કરવામાં આવી રહી છે અને પચાસ હજાર જેટલા કાર્યકર્તાઓ એ એમના રોડ શોમાં, કારણ કે વધામણા થઈ રહ્યા છે, વેર વધામણા થઈ રહ્યા છે, તો ભાઈ રોડ શો તો બનતા હૈ, કારણ કે ઓપરેશન સિંદૂર બાદ ગરમ સિંદૂર જેમની રગોમાં વહે છે, એમને એવું કહ્યું હતું કે મારી નસોમાં લોહી નહીં પરંતુ ગરમ સિંદૂર વહે છે, એવું આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું હતું. પરંતુ મારે સવાલ ફક્ત સાહેબને એટલો પૂછવો છે કે વડોદરામાં હરણીકાંડ થયું અને એનો સવાલ બે સ્ત્રીઓએ જેમને એમના બાળકો ગુમાવ્યા, એ સ્ત્રીઓએ ભૂપેન્દ્ર પટેલ સાહેબને જ્યારે સવાલ કર્યો કે એનો ન્યાય ક્યાં અને ક્યારે મળશે, એ ભૂલકા જ્યારે આ દુનિયામાં નહીં રહ્યા, હજી સુધી હરણીકાંડને થયો ઘણો સમય થયો, પરંતુ એ ન્યાય હજી સુધી એ બે માને નથી મળ્યો. એનો સવાલ પૂછતાની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એવું કહે છે કે તમે કોઈ એજન્ડા સાથે આવ્યા છો, તો મારે ફક્ત એટલું જ કહેવું છે કે એનો ન્યાય હજી સુધી એ બંને સ્ત્રીઓને અને બાકી બધા માતા પિતાને કેમ નથી મળ્યો? કે જ્યાં વડોદરામાં આટલી મોટી મિટિંગનું આયોજન તો કરવામાં આવ્યું, પરંતુ એ માં વલખા મારી રહી છે પાછળના ઘણા સમયથી કે જ્યાં એના નાના ભૂલકાને ન્યાય નથી મળ્યો. અને અત્યારે ઓપરેશન સિંદૂરમાં જેમની નસોમાં લોહી નહીં પરંતુ ઓપરેશન સિંદૂર બાદ એમની નસોમાં પણ ગરમ સિંદૂર વહી રહ્યું છે, એવા વડાપ્રધાન અત્યારે આવી રહ્યા છે અમદાવાદના પ્રવાસે. અમદાવાદના પ્રવાસ બાદ કદાચ તે ગાંધીનગર, કચ્છ, દાહોદ જાય તેવી પણ શક્યતાઓ છે અને દાહોદમાં પરિસ્થિતિ શું થશે તમને, મને અને બધાને ખબર છે કે મંત્રી બચુ ખાબડે જે કાવતરા કર્યા છે, એમના દીકરાઓ દ્વારા જે કાવતરા કરવામાં આવ્યા છે, કૌભાંડો કરવામાં આવ્યા છે, એના પર શું થશે એ આવનાર વિષય છે. પરંતુ અત્યારે ઓપરેશન સિંદૂર બાદ પહેલા તડામાર તૈયારીઓ પાકિસ્તાનને હરાવવા માટે પણ કરવામાં આવી. વચ્ચે મધ્યસ્થી બનેલું અમેરિકા, પીઓકે સામે મધ્યસ્થી બનેલું અમેરિકા, અમેરિકાએ એમ પણ કહ્યું કે રાત દિવસ ઉજાગરા કરીને અમે મધ્યસ્થી કરી છે અને ભારત અને પાકિસ્તાન વચ્ચે જે મહાસંગ્રામ ચાલી રહ્યો છે એને અમે ઠાર કર્યો છે, એટલે કે અમે શાંત પડાવ્યો છે. હવે વિપક્ષના નેતા, જે તે સમયે વિપક્ષના નેતા હતા રાહુલ ગાંધી અને અન્યથા આમ આદમી પાર્ટીના ઘણા ખરા નેતાઓ મોદીજીના સમર્થનમાં હતા, ભારત સરકારના સમર્થનમાં હતા. એમણે એમ કહ્યું કે મોદીજી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ. હાલાકી આ સ્લોગન મોદીજીનું છે. મોદીજી એમ કહે છે કે તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ, પરંતુ એ દિવસે વિપક્ષે એવું કહ્યું હતું કે મોદી સાહેબ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. પરંતુ આજે વિપક્ષના એવા જ નેતા રાહુલ ગાંધી દ્વારા ટ્વીટ કરીને મોદી સાહેબને પડકાર ફેંક્યો છે અને મોદી સાહેબને લલકાર્યા છે કે તમે મોટી મોટી વાતો કરો છો, ફાંકા ફોજદારી કરો છો, પરંતુ પરંતુ હજી સુધી કાર્યવાહી કેમ નહીં તેવું પણ કહેવામાં આવ્યું. એમને એમના ફેસબુક હેન્ડલ પર અથવા તો Twitter, I am not exactly know કે કયું હેન્ડલ છે, પરંતુ એમને હેન્ડલ પર એવું કહ્યું છે કે મોદીજી ખોખલે ભાષણ દેના બંધ કીજીએ, सिर्फ इतना बताइए कि आतंकवाद पर आपने पाकिस्तान की बात पर भरोसा क्यों किया? ट्रंप के सामने झुककर आपने भारत के हितों की कुर्बानी क्यों दी? आपका खून सिर्फ कैमरों के सामने ही क्यों गर्म होता है? આવું હું નહીં પરંતુ વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે. રાહુલ ગાંધીએ એવો સવાલ ફેંક્યો છે મોદી સાહેબને કે મોદી મોદીજી ખાલી પોકાર જે ભાષણો કરો છો એ ભાષણો બંધ કરો અને ફક્ત મને એટલું જ કહો, એટલે કે વિપક્ષના નેતાઓને એટલું કહો કે આતંકવાદ અંગે પાકિસ્તાનના નિવેદન પર તમે વિશ્વાસ કેમ કરી દીધો? કેમ ટ્રમ્પ સામે ઝૂકીને ભારતના હિતોનું બલિદાન કેમ આપ્યું? તમારું લોહી ફક્ત કેમેરા સામે જ કેમ ગરમ થતું દેખાય છે? કારણ કે આ જે શબ્દ છે રાહુલ ગાંધી એટલા માટે પકડી લીધો છે, કારણ કે મોદી સાહેબે એવું કહ્યું હતું એમના એક ભાષણમાં કે મારી નસોમાં લોહી નહીં પરંતુ ગરમ સિંદૂર વહે છે. તો ગરમ સિંદૂર જ્યાં વહેતું હોય ત્યાં ભારતીય જેટલી પણ સ્ત્રીઓ છે તેમની ભાલ અને લલાટ પર જે સિંદૂર ઉજળ્યું છે તેના માટે ઓપરેશન સિંદૂર ભારત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું. અને અત્યારે ભારત સરકાર દ્વારા આ ઓપરેશન જે ચાલુ હતું તેમાં જેટલા પણ શહીદો થયા છે અને નતમસ્તક મારા નમન છે કે તેમણે દેશ માટે કુરબાની આપી છે. અને એ દરેક ભારતીયો, એ દરેક વીર જે જવાનો છે એમના નતમસ્તક મારા નમન છે કે એમને અમુકે પોતાના જીવ હોમી દીધા છે ભારતના અને પાકિસ્તાનના એ યુદ્ધમાં. એમના પરિવારજનોના પિતા, કોઈના પુત્ર, કોઈના પતિનો છાયો એમના સર ઉપરથી જતો રહ્યો છે. બધાને મારા નતમસ્તક છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલો વિપક્ષે કહી રહી છે કે તમે ખાલી વાતો નહીં મોદી સાહેબ, તમે કેમ નીચું ઢળ્યું, કેમ તમા તમે નીચે બેસી ગયા, કેમ પાકિસ્તાન સામે યુદ્ધ ચાલુ ન રાખ્યું, કેમ તમે અમેરિકાની વાત માનીને તમારી ભારતીયની સ્ત્રીઓ પરથી જે લલાટ ભાલ પરથી જે સિંદૂર ઉજળી ગયો તો એનો તમે વળતો બદલો ન લીધો, વિપક્ષના નેતા કહી રહ્યા છે. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.